હેલો ગાઈસ, તો આજે અમે રમવાની છે ચેલેન્જ વાળી ગેમ. તો આપણે આ રિંગ ફેંકીને જે વસ્તુ પર જશે એ વસ્તુ આપણે ખાવાની છે. આવા 3 રાઉન્ડ આવશે, એમાં કરો આપણે પહેલો રાઉન્ડ ચાલુ.
હાલો કરો ચાલો.
મિત્રો, આપણે ભાગી લઈએ, કોણ પહેલા ને કોણ બીજું ને કોણ ત્રીજું. હાલો લ્યો, કોઈ નહીં. ઓ પેલો હાલ પકાય એમને, બીજો, ત્રીજો.
પેલો, બીજો, તું ત્રીજો.
હવે તો ચાલુ કરી છે, હાલે ચાલુ. ઓ ટમેટા ખા ખા, ટમેટા ખા, હાલ ખા ખા, આખું ખાઈ જા. બતાવ બતાવ ઓડિયન્સ ને બતાવ. કૂતરો છે, આખું ખાઈ જાય. નાખ મોટા. ઓ તારે મરચું ખાવું પડશે, ખાવું જ પડશે.
મારે નથી ખાવું ભાઈ, તીખું લાગે.
ભલે તીખું લાગે, તારે નાખ્યું નહીં.
ના ના, ખાવું જ પડશે. હા,
ખા ખા.
તીખું હશે તો
હજી તારે ખાવું પડશે બટકું, પબ્લિક માટે, ઓડિયન્સ માટે.
મારે નથી ખાવું. આ તીખું તીખું છે, તીખું. પાણી પાણી.
કોની દા આવે?
હવે તારી દા મારી બેની આવી ગઈ.
તારી દા આવે.
હાલ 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 નાખ.
અમાર બેનો દા આવી ગયો. હા હાલ નાખ, નાખવું પડશે.
હા, તારી દાલ નાખ.
હા હા નાખ.
હા, નાખવું જ પડે ને. હાલ નાખ હાલ.
હાલ
હવે તે મને મરચું આપ્યું તને, હવે તું લીંબુ ગળી જાલ દેતો હતી ઓલી.
લેતા આવો, લેતા આવો.
હા બા દેતો ખવડાવે ને.
હાલે.
આખે આખું તુસી જ જાજે, તુસી જા આખું,
જો સરખું.
તુસી જા. હજી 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 છે છે
હજી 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 છે છે છે
હા હવે નહીં, હવે નહીં.
હજી છે હજી છે.
છે છે હજી.
ઉપર બીજો બીજો બીજો.
બા ચૂસ આખું આખું ગળી જા.
ઓ દીત આ તીખી તીખી.
ઓ ઉદી જોલો ચીપ્સ
ઓ ચાલો ચીઝ. હાલ તને આપું છે, તારા મમરા ભરી દઉં.
તીખા તીખા મરચા વાળી.
લેતો એક
તીખી હશે.
તીખી છે બહુ.
બીજી બીજી ખા, બીજી બીજી બીજી.
બીજી બીજી. ઓ આશીષ, તારે સોડા આવી.
ઓ
મેં આજે મરચા ખાધા, હવે સોડા થોડીક ભાઈ.
કાંઈ નો મળે, મારે એકલા નાખવું.
એ મને મને હાલ ભાઈ, મને મને તો કાંઈ નહીં પાછો પી
કાંઈ નહીં, મને મને
તો કાંઈ.
ગયા સોડા. હાલા કરીને સોડા એક સોડા બધું પી લે.
અરે દે દે.
ખુલતી કેમ નહીં? હા ખુલી ખુલી.
છોકરાના કામ નથી.
એ હાલે, આ તો ઉડી.
ઓ ઓ ઓ એ યા હાથ હાથ હાથ. આ તો એક ઓલામાં પી ગયો, મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ, મોજ આવે છે ને.
આ મને પૂછાય નહીં તારી સામે તો ક્યાં ન તને.
ઓ તારે તો ગળે ગળું જાય.
તારા લક્ષ હારે, તારે બધું ગળું ગળું.
તો પછી
ખવડાવ ખવડાવ,
અમને ખવડાવ.
તું તો નીકળ, કાંઈ માંગે થોડા હોય છે ને પી ગયો તમારે નીકળ. હાલ
પીવાની દોય ને.
મને ખવડાવ, મને ખવડાવજો.
આમું જમા
આ તો ઓલા છોકરા જેવું ખાય આમ.
નાના છોકરા ખાય.
પાર્લેજી નાના છોકરા ખાય. તો હું આમ આમ કરે સાનું મનું ખાવા મને.
ઓ મરચું મરચું ખાવું તો પડશે હવે, ક્યાં જાય?
ખાવું તો પડશે જ તે. હાલ હાલ, આખે આખું આખું આખું.
વાહ મરદ ના ફાડિયા વાહ.
મરચું ખાધું આખું.
ના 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 ના
પાણી બાણી ખાઈ દે.
જા ઉભો રે.
ડટીયું ખવડાવી દે, ડટીયું ખવડાવી દે.
ડટ્યું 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 લઈ, ડટ્યું લઈ લે, ડટ્યું લઈ. બીયા કોણ બીયા?
પાણી પાણી કાંઈ ન પાણી પાણી ખાઈ.
ઓ લીંબુ આવ્યા. તારે બે ખાવા પડશે.
બે
એક જ તે,
બે
બે બે
એક જ તે.
હા બે આમ ખોલ.
બે
એમ નહીં, હું મારે હાથે.
બે બે બે
બે હાલે બે
એક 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 પણ મારા હાથે હાથે હાથે.
બે એક.
બે એ મૂકી દે.
અને કેમ મૂકે?
હા, પણ એક ભાગો ન જોઈ.
આ બીજો બીજો બીજો
બીજું બીજું
મગાવ.
તો ખા ખા બીજું ખા. ચાલે ખાઈ જાઓ ગોબરા હારા.
એવો છે.
એક નંબર.
વાય ચાલો ગંધા છો.
હોય ટમેટો આવ્યું.
અરે તો ટમેટું આવ્યું. ઓ ખવડાવ ખવડાવે, ખવડાવો ટમેટું ખવડાવો. એ મરચું હતું.
હવે કૂતરો છે, આખું ખાઈ.
મરચું.
અમે હવે ચેલેન્જના જ નકરા વિડીયો બનાવવાના છીએ. તમે કોમેન્ટ કરીને કહેજો તમારે કેવા ચેલેન્જના વિડીયો બનાવવા. અને અમારી ચેનલમાં ન હોય તો
લાઈક કરો, લાઈક.
શેર.
સબસ્ક્રાઈબ કરતા જઈજો.